વાત કરીએ મહત્વના સમાચારની સાથે, તો મહત્વના જે સમાચાર મળી રહ્યા છે, ગુજરાત કોંગ્રેસના સેક્રેટરીની સ્ટેટ સાયબર ક્રાઇમે ધરપકડ કરી છે. ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના ગુજરાત સેક્રેટરી રાજેશ ટી સોનીની રાજ્ય સાયબર ક્રાઇમ વિભાગે ધરપકડ કરી હોવાના સમાચાર છે. ઓપરેશન સિંદૂરને લઈને તેમની વિવાદાસ્પદ ફેસબુક પોસ્ટના કારણે આ કાર્યવાહી કરાઈ છે. ગુજરાત પોલીસે સોશિયલ મીડિયા પર ઓપરેશન સિંદૂર સંબંધિત અપમાનજનક અને રાષ્ટ્રવિરોધી પોસ્ટની દેખરેખ રાખી હતી. રાજેશ ટી સોનીએ ફેસબુક પર ઓપરેશન સિંદૂર અંગે વિવાદાસ્પદ પોસ્ટ કરી, જે લોકોમાં વિવાદ અને સૈન્યનું મનોબળ તોડનારી હોવાનું માનવામાં આવ્યું. રાજ્ય ડીજીપી વિકાસ સહાયના આદેશ પર સાયબર ક્રાઇમ વિભાગે તાત્કાલિક કાર્યવાહી કરી અને સોનીની ધરપકડ કરી છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી. વિરેન્દ્ર, શું છે વધુ વિગતો આ સમગ્ર મામલે?
બિલકુલથી કૃષ્ણા, કે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના જે ગુજરાતના સેક્રેટરી રાજેશ સોની છે તેમની ગત મોડી રાત્રિએ બે વાગ્યાના અરસામાં સ્ટેટ સાયબર ક્રાઇમ દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને તેમને ધરપકડ કરીને મોડી રાત્રિએ જ ગાંધીનગર ખાતે લઈ જવામાં આવ્યા હતા. વિગતવાર જો કૃષ્ણા વાત કરવામાં આવે તો ગુજરાત જે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના ગુજરાતના જે સેક્રેટરી રાજેશ સોની છે તેમના દ્વારા સોશિયલ મીડિયામાં વિવાદાસ્પદ એટલે કે ફેસબુક ઉપર પોસ્ટો કરવામાં આવી હતી. તે પોસ્ટો બદલ તેમની ધરપકડ કરવામાં આવી હોવાનું હાલ પ્રાથમિક રીતે પોલીસ સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે. બીજી બાજુ જો કૃષ્ણા વાત કરવામાં આવે તો અલગ અલગ પોસ્ટો તેમના દ્વારા ઓપરેશન સિંદૂર જ્યારે સરકાર દ્વારા ચલાવવામાં આવ્યું હતું તે દરમિયાન તેમણે સોશિયલ મીડિયાની અંદર વિવાદાસ્પદ પોસ્ટો કરી હતી અને સેનાનું તેમજ અન્ય જે દેશવાસીઓ છે તેમનું મનોબળ તૂટે તે પ્રકારની પોસ્ટો હોવાનું પોલીસ સૂત્રો જણાવી રહ્યા છે અને ત્યારબાદ તેમની ધરપકડ કરવામાં આવી છે. મોડી રાત્રિએ જ્યારે તેમના ઘરેથી સ્ટેટ સાયબર સેલ દ્વારા જે ધરપકડ કરવામાં આવી ત્યારે સ્ટેટ સાયબર સેલના પોલીસ કર્મચારીઓ પહોંચ્યા હતા અને તેમને તેમના ઘરે નિવાસસ્થાનેથી જ તેમને સ્ટેટ સાયબર સેલ એટલે કે ગાંધીનગર ખાતે લઈ જવામાં આવેલા છે. અત્યારે તેમની મેરેથોન પૂછપરછ હાથ ધરવામાં આવી છે. તેની સાથે સાથે કયા કારણોસર આ પોસ્ટો કરવામાં આવી હતી, કારણ કે તેમનું રાજેશ સોનીનું પણ જે સોશિયલ મીડિયા પેજ છે તે પણ તપાસવામાં આવ્યું હતું અને તે પણ પેજની અંદર અલગ અલગ જે પોસ્ટો છે તે ખૂબ પોસ્ટો મળી આવી છે. હાલ તો પોલીસ દ્વારા તેમની પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે અને તેની સાથે સાથે જો વાત કરવામાં આવે કૃષ્ણા, તો સાયબર સેલના જે અધિકારીઓ છે તેમના દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે તેમની મોડી રાત્રિએ જે ધરપકડ કરવામાં આવી છે તેની અંદર ચાર જેટલી પોસ્ટો ઉપર તેમના વિરુદ્ધ કમ્પ્લેનો નોંધવામાં આવી છે, એટલે કે ચાર જેટલી જે પોસ્ટ હતી તે સંદર્ભે તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ટૂંક જ સમયની અંદર જો સાયબર સેલ દ્વારા એટલે કે સ્ટેટ સાયબર સેલ જે ગાંધીનગર ખાતે આવેલું છે ને તેમના દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવે તો નવાઈની વાત નહીં કૃષ્ણા.
જી જી, આભાર વિરેન્દ્ર સમગ્ર માહિતી આપવા માટે.